તો ગાઈઝ, અમે કૂતરાઓને બિસ્કુટ નાખવાના હતા, પણ મારો ભાઈ જાતે જ બિસ્કુટ ખાઈ રહ્યો છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, કાલે અમે તમને એક વાત જણાવવાના હતા, અમારા માટે એ બેડ ન્યૂઝ છે. અને કાલે અમે મહાકાળી માતાજીના દર્શન કરવા પણ આવવાના હતા, પણ એક અંગત કારણોસર અમે આવી નથી શક્યા. અને આજે અમે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છે, હું અને મારો ભાઈ.
હા, આવી ગયા છીએ. યસ,
આજે અમારા વિક્રમભાઈ નથી આવ્યા. કેમ નથી આવ્યા ભાઈ?
એ હિંમતનગર ગયા છે, થોડું કામ છે એમને, થોડુંક મતલબ એમના રેશન કાર્ડનું કામ લાગે છે.
અચ્છા, તેમને રેશન કાર્ડમાં કંઈક આધાર કાર્ડ જેવું લિંક કરાવવાનું છે. તો મિત્રો, એ વિક્રમભાઈ ત્યાં ગયા છે અને અમે અત્યારે અહીંયા દર્શન કરવા માટે આવી ગયા છે અને સાથે અમે બિસ્કુટ પણ લાવ્યા છીએ. તો ચલો, પહેલાં હવે આ કૂતરાઓને બિસ્કુટ નાખી દઈએ અને પછી દર્શન કરી લઈએ અને થોડો અહીંયા આજુબાજુનો બધો નજારો જોઈએ, ફરીએ, મોજ કરીએ. અને પછી તમને અમારી જે બેડ ન્યૂઝ છે, જે યુટ્યુબ કરતા હોય છે એ માટે તો ખાસ વિડીયો, ખાસ કરીને આ વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે આમાં અમુક અમુક અમે પોઈન્ટ કહેવાના છે જેના કારણે બહુ મોટું નુકસાન થઈ જતું હોય છે. કૂતરાઓ જતા એમ ભાઈ
તે વચ્ચે બોલાવવો પડશે ને.
આમ બોલાય તું એટલામાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અમે પહેલાં કૂતરાઓને બિસ્કિટ નાખી દઈએ અને પછી દર્શન કરીને જણાવીએ તમને. કૂતરો જતો એટલે બોલાય, લે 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 લે. તો ગાઈઝ, અમે કૂતરાઓને બિસ્કુટ નાખવાના હતા, પણ મારો ભાઈ જાતે જ બિસ્કુટ ખાઈ રહ્યો છે. વાય, શા માટે તમે આવું કરી રહ્યા છો?
હવે I love
આ કરવું અયોગ્ય છે.
I am also dog. I am dog.
I am also હો
I am dog.
Dog.
Yes.
અચ્છા,
Barking dog.
લે લે લે. શું કામ ડરો છો માર ભાઈ? તમારા માટે તમે આવ્યા છીએ બિસ્કુટ નાખવા લે
જી.
લે લે.
Be careful.
હા, તો મિત્રો, અમે અત્યારે હાલ કૂતરાઓને બિસ્કુટ નાખી દીધા, ખવડાવી દીધા અને હવે અમે મહાકાળી માતાજીના દર્શન કરીએ તાન. ચલો ભાઈ, let's go. તો મિત્રો, અભી તો માતાજી કા મંદિર બંધ હે, તો અમે બહારથી દર્શન કરી લઈશું. જય માતાજી, સારું કરજો. તો મિત્રો, માતાજીના તો દર્શન કરી લીધા અને હવે એક બીજા બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે, તો હવે ત્યાં જઈને અમે પણ દર્શન કરી લઈએ.
આવો.
તો ગાઈઝ, અમે મહાકાળી માતાજીના દર્શન કરી લીધા અને અમે આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા ઓલે.
હા મિત્રો.
હા, અને મિત્રો, અમે સવારમાં જ આ વ્લોગનો શરૂઆત કરવાના હતા, પણ અમારે સવારમાં એક વ્લોગ એડિટ કરવાનો બાકી હતો અને અમુક સમય એડિટ કરવામાં બહુ સમય જતો રહેતો હોય છે અને બીજું પણ કામ આવી ગયું હતું, એના કારણે અમે સવારે વ્લોગિંગનું સ્ટાર્ટિંગ ના કરી શક્યા.
કામ
શું કહેવું ભાઈ?
ટાઈમ મેનેજમેન્ટ કરવું થોડુંક અઘરું પડે છે.
હા, થોડુંક અમુક સમય થોડુંક અઘરું પડી જાય છે. તો મિત્રો, અત્યારે અમે પહેલા આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ.
દર્શન કરી થોડી ગલે में खड़खड़ाश खिरखिराश હું કે क्या बोलते हैं,
ગળું ગલે ગલે મેં ખીચ ખીચ, વિક્સ કી ગોલી લો.
हाँ, खिच खिच दूर करो, दूर करो, रिस्क की गोली लो, खिचखिच दूर करो. વિરાટ કોહલી.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
લ્યો ભાઈ. જય હનુમાન દાદા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ દિયો. તો મિત્રો, જે પણ લોકો યુટ્યુબ કરી રહ્યા છે એમાં જેના 3000 કલાક પૂરા થઈ ગયા હોય તો 3000 કલાક પછી મોનેટાઇઝનો ઓપ્શન એપ્લાય કરવાનું આવી જતું હોય છે.
હા,
એમાં બધાને ખબર જ છે જો કે ત્રણ વસ્તુ ઓપન થતી હોય છે. એક છે પેલું કે આપણે શોપિંગ, મેમ્બરશીપ અને એક ત્રીજો છે, બરાબર?
શોપિંગ અને સુપર ચેટ.
હા, સુપર ચેટ.
Super chat.
એમાં સુપર ચેટ તો લગભગ કોક જ કરે, બરાબર? અને એના પછી જ્યારે 4000 કલાક, ફાઇનલી 4000 કલાક કમ્પ્લીટ થઈ જાય, એના પછી વોચ પેજ એડ અને શોર્ટ પેજ એડ, હા, એ બે ઓપન થઈ જતા હોય છે.
હા, અને શોર્ટ ફીડ એડ.
અને ઓપન કરો એટલે તમારે ગૂગલ એડસેન્સ અંદર એડ કરવાનું આવતું હોય છે. જો કે અમે ગૂગલ એડસેન્સ પહેલાં એડ કર્યું, બરાબર?
એડે કર્યું હતું કમ્પ્લીટ.
નવું એકાઉન્ટ બનાવ્યું એમાં, પણ એકાઉન્ટમાં એક નાની ભૂલ થઈ ગઈ, એના કારણે અમારી Demonetized થઈ ગયું છે.
હા,
અને એ કઈ ભૂલ કરી એ મારો ભાઈ જણાવશે.
ખરેખર.
જણાવો ભાઈ.
હા, તો અમે ભૂલ એવી કરી હતી કે એના અંદર એકાઉન્ટનું ટાઈપ આવે, બરાબર?
હમ હમ
એમાં એક આવે બિઝનેસ આવે અને બીજી એક આવે ઇન્ડિવિજ્યુઅલ.
હમ હમ
તમે પહેલાં ઇન્ડિવિજ્યુઅલ તો કર્યું હતું, બસ ખબર ના પડી કે એ બિઝનેસ કરી થઈ ગઈ, એ કંઈ ખબર ના પડી, બરાબર?
હમ બરાબર. એટલે એ યુએસ ટેક્સ ને, યુએસ ટેક્સમાં આવે છે ને, સિંગાપુર ટેક્સમાં આવે છે?
એ હા, યુએસ ના, એમાં કોઈ ટેક્સ તો બધામાં આવે, બેમાં આવે, પણ એમાં બિઝનેસ જે હતું ને, મતલબ એમાં એના અંદર બધા ફોર્મ ભરવાના વધારે આવે, મતલબ જેમ કે તમારે જીએસટી નંબર એ બધું જીએસટીનું આવે, એ જે હોય ને એ બધું વધારે આવે ના.
હા, બરાબર. હમ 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 હમ
બરાબર.
અચ્છા, એટલે મતલબ કહેવાનો પાવર.
પણ મતલબ આપણા લોકો માટે એ નહીં, જેને મતલબ બિઝનેસ હોય ને, જેમ કે આપણે સમજી લે મર્સિડીઝ બેન્ઝ છે, તો એની ચેનલ છે યુટ્યુબ ચેનલ, બરાબર?
નહીં, બિઝનેસ કરતા એમના માટે છે. હમ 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 બરાબર.
એ બિઝનેસ કહેવાય, તો એને એકાઉન્ટ ટાઈપ આવે બિઝનેસ. આપણો કોઈ બિઝનેસ છે કોઈ?
ના, આપણે બિઝનેસ નથી, ઇન્ડિવિજ્યુઅલ કરવું પડે.
તો પછી આપણે ઇન્ડિવિજ્યુઅલ આવે.
બરાબર. તો એક એ નાની ભૂલના કારણે મારે Demonetized થઈ ગયું.
મતલબ એટલી ભૂલ હતી. હા, પણ હવે એમાં અમે શું કર્યું, મતલબ મેં એ શું કર્યું, એ જે એકાઉન્ટ હતું આપણે એડસેન્સ એકાઉન્ટ, એ મેં ક્લોઝ કરી નાખ્યું અને બીજું નવું એકાઉન્ટ બનાવવાનું હતું.
તો મિત્રો હમ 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 હમ
પણ મને ખબર નહીં કે 32 દિવસ આવે છે એના મતલબ.
હા, એ મેન વસ્તુ છે, મેન પોઈન્ટ એ રહે છે ભાઈ કે ગૂગલ એડસેન્સ તમારે કોઈ પ્રોબ્લેમ આવી જાય, આ રીતના મારે ઇન્ડિવિજ્યુઅલનો બિઝનેસ થઈ ગયું એમ તમારે પણ કોઈ પ્રોબ્લેમ આવી જાય અને તમે એકાઉન્ટ ક્લોઝ કરો છો, નવું એકાઉન્ટ બનાવો છો, ત્યારે 32 દિવસ માટે રાહ જોવી પડતી હોય છે.
મેન પોઈન્ટ એ છે, કારણ કે હા, મતલબ 32 દિવસ માટે તમારું જે યુટ્યુબ ચેનલ જે છે, મતલબ મોનેટાઇઝેશન, એ બંધ થઈ જાય છે.
હમ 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 બંધ થઈ જાય અને 32 દિવસ પછી ફરી પાછું એપ્લાય કરવાનું.
હા, એપ્લાય કરવાનો મતલબ કોઈ, હા, કોઈ મોટી વસ્તુ નથી, પણ 32 દિવસ સુધી તમારે રાહ જોવી પડે અને તમે થોડા ડીમોટિવ થઈને ફરો.
મતલબ ચેનલને કોઈ પ્રોબ્લેમ નથી. હા, પણ 32 દિવસ રાહ જોવી પડે. હા, ડિમોટી પણ થઈ જાય, જો કે અમે પણ થઈ ગયા છે.
જેમ કે આપણે બધું ધાર્યું હતું કે આપણે પાવાગઢ જઈને બ્લોગ બનાવી, આ જગ્યાએ બ્લોગ બનાવી, પણ
હા, મતલબ ઘણા બધા અમે ટિપ્સ રાખ્યા હતા. એક તો આપણે હિમાંશુ પટેલને પણ કોન્ટેક્ટ કર્યો તો અમે પૂંછડીનો બ્લોગ બનાવવાનું ચાહતા હતા.
હા,
પછી એક પાવાગઢ અમુક અમુક એરિયા પછી, હા, એ બધા મતલબ બધા પેન્ડિંગમાં છે.
એ બધા બ્લોગ બને, એ બધા બ્લોગ બની શકે નહીં અત્યારે મતલબ.
એ જ્યારે અમારી ચેનલ પછી ફરી મોનિટાઈઝ થઈ જશે, રીમોનિટાઈઝ, ત્યાર પછી અમે બધા બ્લોગ બનાવીશું.
હા, ચાલુ કરી દઈશ.
બરાબર. આટલી નાની વસ્તુ હતી પણ બંધ થઈ ગયું. બરાબર. થોડું દુઃખ પણ થાય છે, પણ થઈ જશે પાછું.
હા, 32 દિવસ પછી ચાલુ થઈ જાય.
લગભગ 10 દિવસ જેવા તો થઈ ગયા છે, બીજા 22 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે.
હા, બરોબર.
બરાબર ને ભાઈ? હા, તો ચલો મિત્રો, હવે અમે જઈએ ઘરે.
I like it with you, and the hours will melt all night long. I like it when you close all the curtains, taking out the trash and the burdens. We got all the time, ain't no worries. Oh, oh.
તો દોસ્તો, અત્યારે અમે આવી ગયા છે ઘરે અને જોઈએ કે ભાઈ મારી મમ્મીએ શું બનાવ્યું છે. ઓહો, દર વખત બળી જવાય છે. એનું શાક બનાવ્યું. ઓહો, ડુંગળી બટાકા છે ભાઈ, ડુંગળી બટાકા. અરે ડેનિસભાઈ, શું ખાઈ રહ્યો છે?
हाँ, બિસ્કિટ.
બિસ્કિટ. બુની, શું ખાય છે?
ફાફા.
હે, શું ખાય છે તું? અમાય કીધે ઓમાય ચમ નાઈ જી ઓમાય ઓમાય એ જણા ઓમાય. તો મિત્રો, ડુંગળી બટાકાનું શાક અને સાથે બાજરીના બહુ જ મસ્ત રોટલા. જો પહેલાં અમે પતરી ખાઈએ.
देखो मैं भी वो सिखा रहा हूँ।
બાજરીના રોટલામાં આ જે પતરી આવે છે ને, આ ભાગ એ બધાને ભાવે. જુઓ.
ખબર છે, આ કાગળ ત્યાં કાપ દે, કાગળ ત્યાં કાપ દે.
ચલો તને ટેસ્ટ મારીએ કેવું બન્યું છે.
બઢિયા.
મસ્ત બની છે નહીં બની? હું ખાઈ ગઈ છે મમ.
આટલા બરાબર.
આના અંદર ચોરવું પડશે. હા,
કાકા.
શું થયું?
હે. ઓ.
એ લાઈટ.
ઓ.
તું ખાઈ છે? તો ચલો તાન મિત્રો, ખાઈ લઈએ. ડેનિશ, ઘેર ખાવાનું નહીં બનાવી શું લે?
હા. બનાવી દો.
અચ્છા, આ બધું ખો થતા યાર હે.
ભૂખ લાગી છે.
ઓહો, એવું છે?
હો.
બુની, હું ખાઈ જોઈ છે? મમ. હા, ચઈ મજા આવે છે ખાવાની?
અબુ.
હા.
અબુ.
હા, મને આલે છે? મને આલે મમ?
ના.
શમ આલ કાલ કતી કાલ કતી કાલ. એ એકલી એકલી ખાઈ ચલે હો છોરી ની. આપણને નહીં હાલતી નહીં જાનીશ.
હો. નામ નામ.
એકલા એકલા ખાઈ જવાનું, એકલા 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 એકલા. હે ચકા, એકલા એકલા ખાઈ જવાનું. મને આલે છે બમ? હમ. એટલે ડેનિશ, આ રોટલો શું કહ્યું છે લે તું?
પત્રી કાઢી લીધા.
બધી બધી ખાઈ ગયો લે.
લે. અરે બાપી જોડે લઈ જવું. મમ્મી.
મમ્મી, એ વાળું રોટલા ખાવાના તારા એમ.
એ એના ઘેર જવો ને તો ત્યાં શું ઉતારી.
તો દોસ્તો, અમે આ ખાધા પછી દૂધ ગરમ થઈ રહ્યું છે તે ડાયરેક્ટ બહેણીમાં જ, અને થોડી વાર પછી આ દૂધ અમે પી લઈશું. તો મિત્રો, આજના વ્લોગ માટે, આજના દિવસ માટે આટલું જ. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક કરી દેજો અને સારો ના લાગ્યો તો પણ લાઇક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.